ભૂલાય નહીં હો માણસે લોકમાં.
નારાયણ ભૂલાય નહીં હો માળા છે લોકમાં.
નારાયણ ભૂલાય નહીં હો માણસે લોકમાં.
નારાયણ ભૂલાય નહીં હો માળા છે લોકમાં.
હે તાળી પાડીને રામ નામ બોલજો રે.
તાળી પાડીને રામ નામ બોલજો રે.
હે જરાય અંતરના પડદા ખોલજો રે, તાળી પાડીને રામ નામ બોલજો રે.
તાળી પાડીને રામ રામ બોલજો રે.
હે જરાય અંતરના પડદા ખોલજો રે, તાળી પાડીને રામ નામ બોલજો રે.
એના અંતરના પડદા ખોલજો રે. તાળી પાડીને રામ રામ બોલજો રે.
હે તાળી પાડી મીરાબાઈ રાણીએ રે.
તાળી પાડી મીરાબાઈ રાણીએ રે.
હે તાળી પાડી મીરાબાઈ રાણીએ રે.
તાળી પાડી મીરાબાઈ રાણીએ રે.
હે એના ઝેરા પીધા છે જાણી જાણીને રે, તાળી પાડીને સીતારામ બોલજો રે.
એના ઝેર પીધા છે જાણી જાણી રે. તાળી પાડીને રામ રામ બોલજો રે.
હે તાળી પાડીને રામ નામ બોલજો રે.
તાળી પાડીને રામ રામ બોલજો રે.
જરાય અંતરના પડદા ખોલજો રે, તાળી પાડીને રામ નામ બોલજો રે.
એના અંતરના પડદા ખોલજો રે. તાળી પાડીને રામ રામ બોલજો રે.
તાળી પાડીને રામ નામ બોલજો રે.
તાળી પાડીને રામ નામ બોલજો રે.
તાળી પાડી નરસિંહ મહેતા નાગરે રે.
તાળી પાડી નરસિંહ મહેતા નાગરે રે.
એની ઊંડી શિકારી કોરે ફાગણે રે, તાળી પાડીને રામ નામ બોલજો રે.
એની હુંડી શિકાર કરે ફાગણે રે. તાળી પાડીને રામ નામ બોલજો રે.
તાળી પાડીને રામ નામ બોલજો રે.
તાળી પાડીને રામ નામ બોલજો રે.
જરાય અંતરના પડદા ખોલજો રે, તાળી પાડીને રામ નામ બોલજો રે.
જરા અંતરના પડદા ખોલજો રે, તાળી પાડીને રામ રામ બોલજો રે.
તાળી પાડતા તે શરમાય છે રે.
તાળી પાડતા તે શરમાય છે.
હે એની અંતે ફજેતી થાય છે રે, તાળી પાડીને રામ નામ બોલજો રે.
એની અંતે ફજેતી થાય છે, તાળી પાડીને રામ નામ બોલજો.
તાળી પાડીને રામ નામ બોલજો રે.
તાળી પાડીને રામ રામ બોલજો.
એ જરા અંતરના પડદા ખોલજો રે, તાળી પાડીને રામ નામ બોલજો રે.
જરા અંતરના પડદા ખોલજો રે, તાળી પાડીને રામ રામ બોલજો રે.
તાળી પાડતા તે હરખાય છે રે.
તાળી પાડતા તે હરખાય છે.
તાળી પાડતા તે હરખાય છે રે.
તાળી પાડતા તે હરખાય છે.
એનો વાસો વૈકુંઠમાં થાય છે રે, તાળી પાડીને રામ નામ બોલજો રે.
એનો વાસ વૈકુંઠમાં થાય છે, તાળી પાડીને રામ રામ બોલજો.
અરે ભાઈ, તારું થોડુંક અહીંયા લઈ લે, એટલે આગળ લઈ લે, અહીંથી આમ લઈ લે, આગળ થોડુંક અહીંયા લઈ લે, આગળ આગળ.
તાળી પાડીને રામ નામ બોલજો રે.
તાળી પાડીને રામ રામ બોલજો રે.
જરા અંતરના પડદા ખોલજો રે, તાળી પાડીને રામ નામ બોલજો રે.
એના અંતરના પડદા ખોલજો ને, તાળી પાડીને રામ રામ બોલજો રે.
તાળી પાડીને રામ નામ બોલજો રે.
તાળી પાડીને રામ રામ બોલજો રે.
મજા આવે દર્શીભાઈ.
એક બાજુ તો લ્યો કઈક કરશનભાઈ લઈ લેવો. પાણી પીવું તો બનાવી એક ગ્લાસ ભરતા, એક ગ્લાસ ભરતા હાલો એ પાછા થોડાક હાલો બેટા, તમે આવડા ચાર જણા ને ગાડલું નાખજો.
હારી
એક ગ્લાસ ભરતા તું ફટાફટ.
ગાડલું ક્યાં ગમો ગાડલામાં આવવાનું ઘણા બધા ગાડલું આવી ગયો.
બધા લઈ લ્યો એક.
તો ઘડીક લઈને ઊભો થઈ જાય.
હાલો.
હાલો, રેડી રેડી.
મારે પાછો
હા હા લ્યો. હાલો, આપણે ચારે કરતાલ વાળા આવી જવા દો.
હાલો હાલો.
આ તમે પાછળ આવો બેટા, આ બાજુ આવો. આ કરતાલ વાળા હાટો છે, અહીં આવો. તમે શીખી જાઓ પછી તમારે ક્યાં બે આવો.
એ સાગર ને આવવા દે, તારે વેલ પડશે. સાગર આ ભૈયા અહીંયા.
હાલો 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 ઠીક.
હાલ
હાલો ઠીક. હાલો હાલો ઠીક. હાલ
હાલ હાલ હાલ હાલ હાલ
હાલો
હાલ હાલ
હાલો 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 હાલો
હાલ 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 હાલ.
આ પપ્પા બોલાવે.
લા ઘડીક બંધ રાખજો આ બધું.
હાલો.
બોલો દ્વારકાધીશ કી, ઠાકોરજી ભગવાનની. સરસ. આજ રોજ
આમ તો જળ ઝીલણી એકાદશી આજના પવિત્ર દિવસે ભગવાનને સ્નાન કરાવીને આજે બીજલભાઈના ઘરે પધરામણી કરી. પરિવાર માટે ખૂબ જ ખુશીનો દિવસ. આપણે બધા પધાર્યા એ બદલ આપ સૌનું હાર્દિક સ્વાગત છે. બીજલભાઈ સરસ શરૂઆત કરી દીધી. બીજલભાઈ છે મંજીરામાં, આપણે બાપુ છે તબલામાં પણ ભરત બાપુ છે, ભાણિયાભાઈ પણ તબલામાં છે. હવે જ્યાં લઈ જાય ત્યાં બધાને જોરદાર તાલીઓથી વધાવી લઈએ. આમ તો આજે દેવ શયન એકાદશી પણ કહેવામાં આવે છે, એટલે કે ભગવાન વિષ્ણુ જ્યારે સમુદ્રમાં શયન માટે ગયા અને ત્યારથી આ એકાદશીનું એટલું બધું મહાત્મ્ય છે. અને હિન્દુ શાસ્ત્રોક્ત પ્રમાણે આજના આ પવિત્ર દિવસે ભગવાનને આપણે એકસો ને આઠ જળના લોટાથી સ્નાન, પવિત્ર નદીઓના સ્નાનથી આપણે બધા એને સ્નાન કરાવીએ છીએ. અને ભગવાનને સ્નાન કરાવીને પછી ગામની અંદર શોભાયાત્રાના સ્વરૂપે લાવી અને સૌ કોઈ ગ્રામજનો પોતપોતાના આંગણે ભગવાનની પધરામણી કરતા હોય છે. એમાંનો આજનો બીજલભાઈના ઘરે ભગવાન ઠાકોરજીની પધરામણી હોય તો જે કોઈ આપણને જે મનોરંજન, જે કંઈ ધૂન મંડળ, સંત વાણી, જે કંઈ આપણે બધાને સાથે મળીને ભજન કરવાનું છે, જ્યાં મોજ આવે ત્યાં તાળી પાડવાની છે. અને આ બધી ટુકડી તૈયાર છે ને ભાઈ કરતાલમાં, થોડીક તાલમાં વગાડજો. અહીંયા કોઈ કલાકાર થઈને આવ્યા નથી, કોઈ કલાકાર છે જ નહીં. આમ તો આજથી બે વર્ષ પહેલા ભગવાનને આપણે બહુ ખુશ કરી દીધા. હા, આપણે વચ્ચે નાયાતા ઉપસ્થિત છે. નાયાતા પણ બહુ સારું એવું ધૂન બોલે છે. તો બધી ટુકડી તૈયાર ને ભાઈ? જ્યાં મોજ આવે ને આપણે બધા કરતાલનો તાલ બધા આપશું અને બધા સાથે મળીને આપણે મોજ કરવાની છે બે કલાક. બોલો દ્વારકાધીશ કી. મુકમ હરિ પંગુલંઘયતે ગિરિ યા હમ વંદે અને પરમાનંદ માધવમ.
બધા કરતાલું વગાડજો. જ્યાં મોજ આવે ત્યાં આપણે આમ તો બધા ધૂન જ ગાવાની છે, આમાં કોઈ કલાકાર છે નહીં. બીજલભાઈને થોડું ઘણું ફાવે છે એટલે એની વાણી એકાદી આપશે, પણ જ્યાં મોજ આવે ત્યાં બધા તાળી પાડશું અને આપણે કરતાલ વગાડશું. તો એક સરસ મજાની ભગવાન ઠાકોરજીની એક ધૂન હું બોલાવું છું, આપણે બધા સાથે ઝીલશું. એક ખમ્મા મારા નંદજીના લાલ મોરલી ક્યારે વગાડે?
લાલ મોરલી ક્યારે વગાડે?
ખમ્મા મારા નંદજીના લાલ મોરલી ક્યારે વગાડે?
ખમ્મા મારા નંદજીના લાલ મોરલી ક્યારે વગાડે?
હું રે સુતી મારા શયન ભુવનમાં,
હું રે સુતી મારા શયન ભુવનમાં,
હું રે સુતી મારા શયન ભુવનમાં,
હું રે સુતી મારા શયન ભુવનમાં.
એ સાંભળો તો મોરલી નો તાલ મોરલી ક્યારે વગાડે?
તો મોરલીનો
એ સાંભળો તો મોરલી નો તાલ મોરલી ક્યારે વગાડે? અરે રે હું જપતી રે જાતી, અરે રે માર માથ જપતી હું જાતી, ભૂલી હું તો શાન કે માત મોરલી ક્યારે વગાડે? હે ભૂલી હું તો શાન કે માત મોરલી ક્યારે વગાડે? લવાન હાલા આણે પૂછે જીવન સોવા.
હાલ્યા. તો નદી નકાલ મોરલી તારે વગાડી. જય હો. તો નદી નકાલ મોરલી તારે વગાડી.